વડિયા ગ્રામ્ય પંથકમાં મગફળીના પાક પર અવિરત વરસાદનો પ્રહાર, ખેડૂતોમાં વ્યાપી નિરાશા. મગફળીમાં ફૂગ ચડી અને દાણા ઉગી જતા પાક બગડ્યો. નાફેડ ટેકાના ભાવે ખરીદી ન કરવાના મુદ્દે ખેડૂતોમાં વસવસો, સરકાર વહેલી તકે ખરીદી શરૂ કરે તેવી ખેડૂતોમાં માંગ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લાના વડિયા ગ્રામ્ય પંથકમાં અવિરત વરસેલા વરસાદને કારણે ખેડૂતોના મગફળીના પાક પર માઠી અસર જોવા મળી છે. તૈયાર મગફળીના પાથરા પાણીમાં પલળી જતા પાક બગડવા લાગ્યો છે. મગફળીમાં ફૂગ ચડી જતા દાણા ઉગી નીકળતા ખેડૂતોના મોં ઉપર આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. યાર્ડમાં નાફેડ દ્વારા મગફળીના સાતસો મગફળીના સાતસો આપેલા હોવા છતાં ટેકાના ભાવે ખરીદી કરવામાં આવતી નથી એવી ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. સરકાર વહેલી તકે હસ્તક્ષેપ કરી ટેકાના ભાવે ખરીદી શરૂ કરે તેવી ખેડૂતોમાં માંગ ઉઠી રહી છે. વરસાદના કારણે અમારો પાક બગડી ગયો છે, મગફળીમાં ફૂગ ચડી ગઈ છે, દાણા ઉગી ગયા છે. હવે અમારે નુકસાન સિવાય કશું બચ્યું નથી. પશુનો ચારો પણ છીનવાઈ ગયો છે. નાફેડ દ્વારા યાર્ડમાં સાતસો આપે છે, પરંતુ ટેકાના ભાવે મગફળી ખરીદી થતી નથી. સરકાર વહેલી તકે ખરીદી શરૂ કરવી જોઈએ. ખેડૂતોને બચાવવા માટે સરકાર તાત્કાલિક પગલાં લે. ટેકાના ભાવે ખરીદી ન થાય તો ખેડૂતો રસ્તા પર ઉતરશે, આવી ખેડૂતોમાં ખેડૂતોની માંગ છે. આમ વડિયા ગ્રામ્ય વિસ્તારમાં મગફળીના પાકને થયેલા નુકસાનને કારણે ખેડૂતોમાં ભારોભાર અસંતોષ છે અને રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતો સરકારને વહેલી તકે સહાય અને ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવાની માંગ કરી રહ્યા છે. ખેતી પ્રધાન દેશમાં ખેડૂતો આજે લાચાર બન્યા છે. સરકાર તત્કાલ પગલાં લે તેવી અપેક્ષા વ્યક્ત કરી રહ્યા છે. Reporter Raju Kariya, Sahaj News, Vadiya. ચાલો જાણીએ હવે ખેડૂતોની વ્યથા.
અશોક હિરાણી, ગામ બાટવા દેવડી, અમરેલી જિલ્લા કિસાન સંઘ ઉપાધ્યક્ષ. હવે વાત એવી છે કે આ છેલ્લા પાંચ દી થયા જે કમોસમી વરસાદ પડ્યો, અમારા માટે તો કમોસમી, સરકારના ચોપડે તો ભલે ચોમાસું રહ્યો. આ તમે મગફળી જોઈ શકો છો, આ બધું જે પલળી ગયું. અમારો રાજા તો દયાહીન છે જ, તો ભેરો કુદરતે દયાહીન થઈ ગયો કે હવે ખેડૂની માઠી એટલી બે ગઈ કે હવે અમારી પડતર પડતર કિંમત રહીને ઈ ઈ પૈસા નથી થાય એમ. આ આવી ધોરી સારી લાગી ગઈ, હવે આ મગફળી કોણ લે અને કોણ ખાય?
હવે તો આમાં અમારી તો એક જ માંગ છે કે અમને અમારી લાગત ઉપર જે કઈ નફો આપવાની વાત છે એ એ નફો આપીને અને સરકાર મગફળી ખરીદી લે. અને આજ આજની તારીખમાં એક સૌથી મોટી વાત એ છે કે આ કહેવાતા કૃષિ પ્રધાન દેશમાં મગફળીનું ટેકાનું ખાલી ને ખાલી છેલ્લા પંદર દિવસ રહીએ ત્યારે એ એમ કહે કે ટેકાનું રજીસ્ટ્રેશન કરવાનું, ખરીદી હવે દિવાળી પછી લે. તો હવે અમારે અત્યારે પૈસાની જરૂર છે, મજૂરને ચૂકવવા છે, તો આ મગફળી વેચીને અમે પૈસા કઈ રીતે દઈ શકીએ? ખરેખર તો કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતને કાયમિક માટે ટેકાનો ભાવ ચાલુ જ રહેવું જોઈએ અને એ મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે કે એ નીચામાં નીચો ભાવ એ હોવો જોઈએ. ઈથી ઈથી નીચો ભાવ ક્યાંય આવવો જ ન જોઈએ, એને બદલે એ ઊંચામાં ઊંચો ભાવ એ છે. આથી મોટી વિડંબના તો બીજી શું હોઈ શકે ખેડૂતની, કે આ કૃષિ પ્રધાન દેશમાં સરકાર જે ટેકાના ભાવ જાહેર કરે એ ચોખ્ખું બોલીને કહે કે આ મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે, નીચામાં નીચો ભાવ છે, તો ઈ ઈ ઊંચામાં ઊંચો થાય છે. તો આ કોઈ કોઈ ખેડૂત નેતા કોઈ બોલવા રાજી જ નથી, ખાલી કહેવાના જ ખેડૂત નેતા ને ધારાસભ્યો ને સંસદ સભ્યો, કોઈને કઈ બોલવાનું જ નહીં ખેડૂત માટે.
જય જવાન જય કિસાન.
અશ્વિનભાઈ કેશુભાઈ કોટડિયા, ગામ બાટવા દેવડી, જિલ્લો અમરેલી. આજે પાંચ છ દિવસથી આ વરસાદ ચાલુ છે. માંડવીના પાથરા પીડ્યા છે, બધું હળી ગયું છે. હવે નાફેડમાં લઈ જઈએ તો સરકાર એવું કહે છે કે આ માંડવી તમારી નહીં ચાલે. યાર્ડમાં જઈએ તો છસો સાતસો રૂપિયાના ભાવ આપે છે. તો આનાથી અત્યારે અમને આ હજાર રૂપિયામાં પડતર થઈ છે, મજૂરને મજૂરી ચૂકવવાના પૈસા નથી રહેતા આમાં. તો આનાથી હવે સરકાર કાંઈક નાફેડમાં ના આ આ માંડવી લઈને જઈએ તો કેમ કે હાલતી જ નથી આ તમારી માંડવી, બરાબર. અને ખૂબ તમે જોઈ શકો છો, આ ઉગી ગઈ છે, હાવ બાટી ગઈ છે માંડવી. યાર્ડમાં લઈને જાય તો યાર્ડ યાર્ડ વાળા લોકો એવું કહે છે કે આ માંડવી તમારે નહીં હાલે, છસો રૂપિયામાં હાલશે. તો અમારે શું કરવું આ?
ભાઈ ગોકળભાઈ બોડકિયા, મોબાઈલ નંબર ચોરાણું બે ત્રેસઠ એકોતેર ઝીરો પચીસ, ગામ બાટવા દેવડી, તાલુકો કુકાવાવ વડિયા. અમારી માંડવી ઉપર આ છે, છ સાત દિવસ એમાં ઉપાડેલી પડી છે. છ સાત દિવસ વરસાદ પડે છે, સાવ સુકાઈ ગઈ છે અને ફૂગાઈ ગઈ છે, આ ઉગી ગઈ છે. હવે આનો અમારે પંદરસો રૂપિયા અમને આ મણ અટાણે પડે છે, તો હજાર રૂપિયામાં અટાણે આ માંડવી યાર્ડમાં રાખવા કોઈ ખુશી નથી વેપારી નથી, નાફેડમાં રાખે નથી, નાફેડમાં સંભાળતા અને આઠસો ને સાડા આઠસો માં નવસો માં છસો માં એમ હવની રીતે હવે માગી લે છે. તો અમારે આમાં જીવવું કેમ? એમ નથી નાફેડ વાળા સંભાળતા. નાફેડમાં લઈને જાવ તો નાફેડ વાળા એમ કે માંડવી અમારે આ ન હાલે, તો અમે લઈને જાવી ક્યાં? અત્યારે આ માંડવી પીલીને અમે ઘરમાં નાખી, ઘરમાં હસવાય એમ નથી આ એમ. અને મોદી સરકાર એમ કે બે હજાર બાવીસ માં ખેડૂતને અમને બમણું ઉત્પાદન આપ્યું. બે હજાર બાવીસ ની સાલ ક્યાં ગયા? છવ્વીસમી પચીસમી હાલે છે એમ.